એ આજ મને આનંદ બહુ થાય, હવે હું તો પ્રમુખ બની ગયો, અહીંયા મને હરખ નો માય, હવે હું તો પ્રમુખ બની ગયો. મારો માણા ગયો છે ગામમાં, હબ આવે તો હારું, નકર કોક વાડીએ પ્રમુખને મળવા આવશે તો ચા પાણી કોણ બનાવશે?
લ્યો ભોળા દાદા, કંકોત્રી.
હે?
ઓય બાપા!
ભોળા દાદા એમ કામ બોલાવે? પ્રમુખ એમ બોલાવે ને.
હે? એ પણ રોજ ભોળા દાદા કહું ને તે ભૂલાઈ જાય.
હા તે હવે નો ભૂલતો.
એ હારું.
ઈ તો હારું કોઈ વાડીએ છે નહીં, નકર એને એમ થાય ને પ્રમુખને નામે બોલાવે.
એ હારું પ્રમુખ, લ્યો નવ લગનની કંકોત્રી આવી.
હે, એટલી બધી કંકોત્રી ક્યાંથી આવી?
એ ગામમાંથી.
લ્યો બોલો, પેલા કોઈ જમવાનું ન કહેતું, પ્રમુખ બન્યો તા તો કંકોત્રી આવવા મળી.
અને પ્રમુખ આમ જોવો, બધી જગ્યાએ એક જ દિવસે લગન છે અને બધાએ કીધું પ્રમુખને ખાસ હાજરી આપવાની છે.
હા તે કે જ તે ને, હવે તો હું વાડી વિસ્તારનો પ્રમુખ બન્યો.
પણ એક દિવસમાં બધી જગ્યાએ તમે કેમ હાજરી આપશો?
ઈ પ્રમુખ બેઠા જ છે ને.
હા બેઠો, શું કામ છે બોલો?
એ અમારી વાડીએ પીવાનું પાણી નથી.
હા તો એમાં હું શું કરું?
લે, તમે પ્રમુખ છો, પાણીની જવાબદારી તમારી હોય.
હા ઈ હાસુ, હમણાં તમારી વાડીએ પાણી આવી જાય બસ. હાલ તો લ્યા.
જોજે જમરૂખ, હમણાં આપણી વાડીએ પાણીનો ટાંકો આવી જાય કે નહીં? પાણીનો ટાંકો લાવે કે પાણીનું ટીપણું લાવે, આપણે તો પાણીનું કામ છે.
હે પ્રમુખ?
હા.
પ્રમુખને પાણી ભરવાય જવાનું હોય?
ઈ મને ક્યાં ખબર છે, હું પહેલી વાર પ્રમુખ બન્યો.
તો પણ ઈવડા એને કહેવાય ને, ઈવડા ઈ હાથે પાણી ન ભરી શકે.
પણ અત્યારે આપણે કાંઈ ન કહેવાય, પ્રમુખમાંથી મને કાઢી નાખ્યો હોય તો.
હા ઈ હાસુ.
તો હું લે હબ હબ પાણી ભરવા માંડ, આપણે વેલા મોડું થાય ને તો જમરૂખ ને કેવો ખીજા હે.
એ હારું.
વાડીએ કોઈ આવે નહીં તો હારું, નકર પ્રમુખ ને નહીં ભળે ને તો ભારે થાહે.
લ્યો પ્રમુખ, માટલું તમે લઈ લ્યો.
એ હારું.
હે પ્રમુખ તો ઘડીક વારમાં પાણી ભરીને આવ્યા. હું હારું છું, આપણે પીવાનું પાણી તો આવી ગયું.
લ્યો બે માટલા પાણી આવી ગયું.
વાહ પ્રમુખ વાહ, તમે તો બહુ સારા કામ કરો. હું
તો હવે તો વાડી વિસ્તારના પ્રમુખ છે, બધાના કામ તો કરવા જ પડે ને.
તમારે કાંઈ કામ હોય ને તો મુંજાતા નહીં, પ્રમુખ ને કહી દેજો.
એ વાંધો નહીં.
હાલો પ્રમુખ, હવે આપણે વાડીએ વયા જવી, ન્યા કોક પ્રમુખ ને પાછા મળવા આવશે.
આ ઈ હાચું તારું. હાલ.
જમરૂખ, ગમે એ કામ હોય ને એટલે પ્રમુખને જઈને કી આવવાનું. હા, તો હવે તો પ્રમુખને જ કહેવાનું હોય ને.
હે, પ્રમુખ તો વાડીએ નથી, એનો માણસ અહીં ક્યાંય દેખાતો નથી.
ક્યાંક વાડી વિસ્તારમાં આટો મારવા ગયા હશે.
હા હા, હમણાં આવશે, આપણે બેહો ને.
હે, ઈ આમ આવ્યા.
ઓય બાપા.
ઊભા થાવ તો ખબર ન પડે પ્રમુખ આવ્યા.
એ હારું, તમે વાડીએ નહોતા એટલે અમે ખાટલે બેઠા હતા.
ભોળા દાદા.
હે? ઓય બાપા, પ્રમુખ કેતો.
એ પ્રમુખ, આવડા કાલ 10,000 રૂપિયા લઈ ગયા હતા, ઈ તો પાછા માગો.
આ ઈ હાસુ, લાવો 10,000 રૂપિયા, વાડીમાં બ્લોક નથી નાખવા.
કેમ? એ વાડીમાં બ્લોક નાખી દેવી તો ખેતી કેમ કરવી?
ઈ હાસુ, તો એક કામ કરવી, વાડીમાં બ્લોક નથી નાખવા, આપણે વાડી વિસ્તારમાં બધાને લાઈટ નથી, તો લાઈટ ના કનેક્શન નાખી દેવી તો?
આ ઈ હાસુ પ્રમુખ, આપણે લાઈટ નથી.
આ ઈ હાસુ.
તો પ્રમુખ, કાલ તમે 10,000 રૂપિયા આપ્યા હતા ને, હજી 10,000 રૂપિયા આપો એટલે તમે.